વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી પછી ભાજપમાં જૂથબંધી વકરી રહી છે. સહકારી નેતાઓ સામસામે આવી રહ્યા છે. અહીં આપણે વાત માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા અને સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયાની વાત કરી રહ્યા છે, કારણ કે જૂનાગઢ ખાતે યોજાયેલી એક સભામાં દિનેશ ખટારિયાએ નામ લીધા વગર ચાવડા પર નિશાન સાધ્યું. શું કહે છે ખટારિયા અને કેમ ગરમાઈ રહ્યું છે જૂનાગઢનું રાજકારણ, આવું જોઈએ.
જૂનાગઢ ભાજપમાં વકરી જૂથબંધી, સહકારી નેતાઓ સામસામે. હવે જાહેરમાં શરૂ થયું શાબ્દિક યુદ્ધ. જૂનાગઢની રાજનીતિમાં તમે જવાહર ચાવડાનું નામ તો સાંભળ્યું જ હશે, જે છેલ્લા ઘણા સમયથી પોતાના જ પક્ષથી નારાજ છે અને પક્ષ વિરુદ્ધ નિવેદનો પણ આપે છે. તાજેતરમાં વિસાવદરની પેટા ચૂંટણીમાં પણ તેમનું નામ ઉછળ્યું હતું, જેમાં તેમણે સીધી રીતે નહીં પરંતુ પીઠ પાછળ કિરીટ પટેલ વિરુદ્ધ આપના ઉમેદવારને જીતાડવામાં મદદ કર્યાના દાવા થયા હતા. તેના થોડા જ દિવસ પછી ચાવડાનું વિસાવદરમાં લોકોને સંબોધતા એક નિવેદન આપ્યું હતું, જેમાં ચૂંટણી પરિણામને સૌથી મોટી વાત ગણાવી હતી. તેવામાં હવે છેલ્લા કેટલાક દિવસોથી સાવજ ડેરીના દૂધમાં ભેળસેળનો મુદ્દો ગરમાયો છે. આ મુદ્દો પણ ગોપાલ ઇટાલિયાએ ઉછાળ્યો છે અને તેના સમર્થનમાં પણ જવાહર ચાવડા હોવાની ચર્ચા છે. તેવામાં જૂનાગઢમાં સાવજ ડેરી સંઘ અને જિલ્લા સહકારી બેંકની વાર્ષિક સામાન્ય સભામાં સાવજ ડેરીના ચેરમેને નામ લીધા વિના જ જવાહર ચાવડા પર નિશાન સાધ્યું. શું કહ્યું, જરા સાંભળો.
મારે આક્ષેપ કરનારા લોકોને અને એમને સલાહ દેનારા લોકોને મારે કહેવું છે કે તમે પેલા તમારું તો સ્થિર થાવ, તમે તો સ્થિર થાવ. હું કરવાના છો? લોકોને ગુમરાહ કરે. એક દિવસ કોંગ્રેસની વાહવાહી થાય, એક દિવસ ભાજપની થાય, એક દિવસ હાવણાની થાય, અને હવે નવો શંકરસિંહ બાપુનો પક્ષ આવશે, એમાંય જવું હોય તો ભલે જાય. મિત્રો, આક્ષેપ કરનારા લોકોને મારી છૂટ છે કે જે કાંઈ ચેલેન્જ કરવી હોય મારી સામે આવીને કરે. પણ જુનાગઢ જિલ્લાની બાકીની મેં પેલા કીધું એમ અનેક સંસ્થાઓ એવી છે, અને જે સંસ્થાની અંદર જે લોકોએ શાસન કર્યું છે કેમ યાદ નહીં આવ્યું?
વિસાવદરની ચૂંટણીમાં કિરીટ પટેલની હાર પછી સહકારી નેતાઓમાં જૂથબંધી ભારે વકરી છે. જોકે ચાવડાને પણ છેલ્લા થોડા સમયથી પક્ષ વિરોધી પક્ષો સાથે વધુ લગાવ હોય તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે માણાવદરમાં તો હવે તેમનું પત્તું કપાઈ ચૂક્યું છે. તેવામાં આવનારી વિધાનસભા ચૂંટણીમાં ટિકિટ મળે તેવા કોઈ આસાર નથી અને કદાચ આ જ કારણે તેઓ ભાજપને ટાટા બાય બાય કહેવાની તૈયારીઓમાં લાગે છે. જો કે આવું થશે કે નહીં અને ચાવડાના મનમાં શું છે તે તો આવનાર સમય જ બતાવશે. Jay Virani, VTV news, Junagadh.